આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો મિત્રો, કે આજે થોડું ટ્રાફિક છે રોજ કરતાં. તો આજના લાઈવ દર્શન, અત્યારે ગેટની અંદર આવી ગયા છે, અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો રોજ કરતાં થોડુંક ઓછું છે મિત્રો ટ્રાફિક, આમ તો ખૂબ ઓછું છે. ચાલો, સૌ પ્રથમ તો આપણે પહેલાં કાળભૈરવના દર્શન કરાવીએ. બીજું કે આજે ઠંડી ખૂબ વધારે છે મિત્રો. આજે અહીંયા બગદાણા ઠંડીનું પ્રમાણ આજે વધારે છે મિત્રો થોડુંક. તો આજના કાળભૈરવના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પછી અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવીશું મિત્રો. અશોકભાઈ દેવમુરારી બાપસ્તરામ, ભાવેશભાઈ જોશી બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપસ્તરામ. શિરકભાઈ બાપસ્તરામ, બાપાની મોજ. ભરતભાઈ ડાભી બાપસ્તરામભાઈ, ધીરજભાઈ બાપસ્તરામભાઈ, વાલજીભાઈ બાપાની મોજ રાજકોટથી જોડાઈ ગયા છે. અને તમે મિત્રો જોઈ શકો, ટ્રાફિક ખૂબ ઓછું છે. પરબતભાઈ બાપસ્તરામભાઈ, આજે ટ્રાફિક ખૂબ ઓછું છે અને દર્શન પણ સુંદર મજાના થશે મિત્રો. મકવાણા મંજીભાઈ બાપસ્તરામભાઈ, તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. બીજું કે જે મિત્રો નવા જોડે મિત્રો, એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન, સવારે 9 વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન, 6 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના દર્શન. મગનભાઈ પરમાર બાપસ્તરામ, આહિર શિવાની બાપસ્તરામ.
એ સાઈડ
આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. નીરુભાઈ જોશી બાપસ્તરામ, જય શ્રી રામ. આ છે બાપાના આજના લાઈવ દર્શન. વાલજીભાઈ બાપસ્તરામભાઈ, સામે બાપાનો ધૂણો છે, જોઈ શકો ધૂણો, બાપાનો ધૂણો. સામે બાપાની બંડી પણ છે, બાપાની બંડીના પણ દર્શન. બાપાના ચરણ કમળ જોઈ શકો મિત્રો. ધ્યાન મનમ ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. ભાવેશભાઈ ટાંક બ્લોગર બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. ગોસ્વામી ઈશ્વરગીરી રાધનપુરથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો, સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. ટ્રાફિક જોઈ શકો, એટલું બધું ટ્રાફિક નથી જોતા, એટલું ટ્રાફિક નથી બતાતું, પણ ટ્રાફિક ખૂબ ઓછું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં બગાડતા આપણે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. હર્ષુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ જશે, ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાઈ જશે. વાલજીભાઈ બાપાની મોજ, રાજકોટની મોજ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મેહુલ સિંહ સાવડા બાબસ્તરામભાઈ, સામતભાઈ કોઠારિયા બાબસ્તરામભાઈ લાઈક સાથે રોજ આપણી સાથે જોડાઈ જાય છે. લાઈક તો હોય જ છે ભાઈની. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. મુકેશભાઈ વાસિયા બાપા સીતારામ, વલસાડ નવસારી બાજુથી જોડાઈ ગયા છે. તો આજના સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાની બધાથી મારા દીકરાની સગાઈ થઈ ગઈ છે. ખૂબ સરસ અને સારી વાત કે બાપાના આશીર્વાદથી આપણા દીકરાની સગાઈ થઈ ગઈ છે, તમારા દીકરાની, તો સારી વાત કહેવાય. રાઠોડ ગોપાલભાઈ બાપા સીતારામભાઈ. તો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે ભાઈ, જોઈ શકો છો બાપાની ધજાના આજના લાય દર્શન. ભાવેશભાઈ ટાંક લોગર બાપા સીતારામભાઈ. તો જોઈ શકો છો સમાધિ મંદિરના આજના લાય દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે લાય દર્શન, સાંજના 6 વાગ્યા સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાના લાગી રહ્યું છે બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જય શ્રી બજરંગદાસ બાપા બારડોલીથી વાંસિયા મુકેશભાઈ છે, બારડોલીથી લાઈવમાં જોડાઈ જશે. રાઠોડ ગોપાલભાઈ 12 તારીખે આવી છું ભાઈ, ચોક્કસથી મુલાકાત લઈ આસકલે ભાઈ. આકાશ બ્લોગર કૌશિકભાઈ બાપા સીતારામભાઈ ઘણા ટાઈમ પછી કદાચ લાઈવમાં જોડાના છે. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, અને ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
વેળાવદરથી આવું છું. ઓકે ગોપાલભાઈ રાઠોડ, વેળાવદરથી આવો છો, કોઈ વાત નહીં. તો આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા છે ચેનલમાં એને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે 9 વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન, 6 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે ધ્યાન મંદિર. જય માતાજી ભાઈ વાલજીભાઈ, બાપા સીતારામભાઈ પરમાર મહેશભાઈ, ગુડ નાઇટ. તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો, લાગી રહ્યું છે. તો જે જે મિત્રો નવા જોડાય, ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 9 વાગ્યા બાજુ લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે બાપાના 8 વાગ્યા બાજુ લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમે તો ઉપરથી લાઈક કરી શકો છો મિત્રો. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો. તો બાપાના આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મહેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. વડની અંદર છે મિત્રો, બાપાના લાઈવ દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો. આકાશ લોગર, બાપા સીતારામ. તો ફરી જે મિત્રો નવા જોડાણા છે એમને જણાવી દઈ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના છે 9 વાગ્યા બાજુ લાઈવ દર્શન, 6 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. કાંતિભાઈ પટેલ, બાપા સીતારામ, હરિપુરથી લાઈવમાં જોડાઈ જશે. વાલજીભાઈ, બાપા સીતારામ. મિત્રો, વર્ણને ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત છે. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, બાપાના બીજા મંદિરના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી જોઈ શકો મિત્રો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બગદાણા ઠંડી છે વિષયભાઈ, આજે ઠંડી તો ખૂબ વધારે છે બગદાણા. રોજ કરતા આજે ખૂબ જ વધારે પ્રમાણ છે ઠંડીનું અને આજે થોડીક વધારે ઠંડી લાગી રહી છે મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
ચાલો મિત્રો, ગાંધી મંદિર આવી ગયા છે. તો ગાંધી મંદિરના ફરી લાઈવ દર્શન કરાવ્યું નજીકથી. તો આ છે ગાંધી મંદિર. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપાના હાર ચડી રહ્યો છે પુંજના. તો ફોટાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. કમલેશભાઈ બાપા સીતારામભાઈ, રાજકોટમાં બહુ જ ઠંડી છે ભાઈ. વાલજીભાઈ Radhe Radhe બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો બાપાના. દિનેશભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ. તો ફરી જે મિત્રો નવા જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, થોડાક આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જે મિત્રો નવા છે તો ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 9 વાગ્યા બાજુના બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે 9 વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન. મકવાણા હાર્દિક બાપા સીતારામભાઈ, રાજ સોલંકી બાપા સીતારામ. અત્યારે જોઈ શકો ટ્રાફિક કેટલું છે. 6 વાગ્યા બાજુ આપણે બાપાના સંધ્યા આરતીના દર્શન કરાવીએ છીએ અને 9 વાગ્યા બાજુ છે, સોરી રાત્રે 8 વાગ્યા બાજુ છે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો. દિનેશભાઈ રાઠોડ બાપા સીતારામ, જય શ્રી રામ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મકવાણા હાર્દિક, અમે બગદાણામાં રહીએ છીએ, ભરતનગર વિસ્તારમાં. ઓકે ભાઈ, મુકેશભાઈ રાતડિયા, બાપસ્તરામભાઈ. તો ફરી એકવાર જણાવી દઈએ, જે મિત્રો નવા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 9 વાગે લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા બાજુ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. તો મિત્રો, આજને એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ. મુકેશભાઈ વાસિયા, બાપા સીતારામ. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. શુભ રાત્રિ મિત્રો, બાપા સીતારામ.